બધા ભાઈઓને ગુડ મોર્નિંગ ને રામ રામ. આજે આપણે કામે જાય છે આપણે ઘરનો કપાસ વીણવા, જે આપણે કેટલા દિવસ બાકી હતો. ને આપણે ઘણા ઘણા ભાઈઓની કોમેન્ટ આવે છે કે તમે હિન્દીમાં વીડિયો બનાવો, ગુજરાતીમાં વધારે આપણે મતલબ સપોર્ટ નથી મળતો. નહીં ભાઈ, મારે હિન્દીમાં વીડિયો નથી બનાવવા, આપણી માતૃભાષામાં ગુજરાતી જે બોલીએ છીએ એમાં આપણે વીડિયો બનાવવાના છે. આપણા ભાઈઓ પણ આપણામાં સપોર્ટ કરશે. આપણે અત્યારે જાય છે, આપણે બધા કમલેશભાઈની ગાડી કાઢી લીધી છે ને આપણે અત્યારે નીકળવાનું થાય છે. પાછા 11 વાગે તો આપણે વહી આવીશું. આપણે અત્યારે જઈએ છે, વિડીયોમાં અંદર બના રહેજો. મિત્રો, આપણે અત્યારે ખેતર પોગી ગયા છે અને ખેતર આપણે ઝાકર ઘણો છે ખેતરના કપાસમાં. અહીંથી તમને ખબર હશે આપણે અહીંયા એટલા છે એની માલ ખાઈ જાય કારણે બાકીના સીંડવાનું તમે જો આ એટલામાં પાણી આવી જાય કારણે કપાસ અહીંથી સુકાઈ જાય. બાકી નળી બાજુથી બહુ ખરા છે. કપાસનો ભાવ તો અત્યારે 1400ની માથે છે, એટલે અત્યારે તો એટલો કંઈ ભાવ કહેવાય નહીં દસ એ પ્રમાણે અત્યારે મંગાવટ છે. આપણે અત્યારે કપાસ આવી જશે ને કપાસ તો ટાપા છે એટલે એટલી વાર ન લાગે, ગોગડા જેવું હોય તો વાર લાગી જાય. આપણે આ વાયથી હળદર જે શાકમાં નાખવા માટે આપણે મા મહિને પાકી જાય, કપાસની હારે નાખી દેવાની, મા મહિને થઈ જાય. ઘણા બધા નાખી જવું તમે. અત્યારે ફેરી પડી કે પણ મા મહિને સેટ પાકી જશે. હવે આપણે વીણી રાખીએ હવે કપા. મિત્રો, આપણે અત્યારે આપણો કપાસ વીણાઈ ગયો છે, કેમ કે જે રાપા હતા આમાં આપણે કપાસ હતો પણ તો વીણી રહેતો. આપણે અડધા અડધા રાપા ભરાણા છે અને વાગવામાં આપણે 10 વાગ્યામાં વીણી નાખો. કમલેશભાઈને જો આવે છે, આપણે કોમેડી વીડિયો જે આપણે ગુજરાતી ભાઈ છે બનાવે છે. મિત્રો, તમે પણ શરમાવશો એમાંથી વીડિયો બનાવે. આપણે પણ એવી રીલ બનાવી છે ઇન્સ્ટાગ્રામમાં. તમે પણ મારી પ્રોફાઇલમાં ફોલો ન કર્યો હોય તો ડિસ્ક્રિપ્શનમાં હું મતલબ કોમેન્ટમાં નાખી દઈશ, તમે આપણા ઇન્સ્ટાગ્રામમાં જાય તો ફોલો કરીને રાખજો. આપણે રાતે એડિટ કરીને એનો વીડિયો નાખવાનો. ચાલો આપણે અત્યારે ઘરે જઈએ. મિત્રો, આપણે ઘેર જવા પહેલાં આપણે જે નારિયેળ બેસે એના માટે પાણી પાવા હાટું થઈને આપણે પાણી ભરવા આવી ગયા છે નદીએ. જે બે નાના નાની છે તેટલામાં થઈ જશે. આપણે પેલા અહીંયા ભરવા હતા દેખાડી હતું. આપણે પાણી પાઈને પછી ઘરે જવાનું થશે. હાલો, પહેલાં તો આપણે પાણી ભરી લઈએ. મિત્રો, આપણે ઘરે આવી ગયા હતા અને આપણે ઘરે આવીને માલ બાંધીને પછી કમલેશભાઈ જો ખાવાનું અને ચા બનાવવા વધી ગયા છે. ચા ખાવીને બનાવીને ભાત બનાવવા મેં કીધું અને ચા બનાવે છે. આપણે બે ભાઈ હોય તો ખાવાનું તો ટેન્શન નહીં, કમલેશભાઈને બધું આવડે છે. મિત્રો, આપણે બપોરે કપાસ વીણીને આવી ગયા હતા અને પછી જમીન અત્યારે સાબા પીને નીકળી ગયા છે. આપણે નિહારે જે બનવાની ચાલુ છે એટલે એનો અવાજ આ મશીનમાં આવે છે, બહુ ખરાબ કરે છે, એનો જેનો અવાજ છે વધારે આવે. આપણે હોવાય ન દીધા તો આપણે અત્યારે જાય છે નાવા. નાઈને આપણે કાલે પાસમ છે, પણ આપણે પાસામાં નહીં જાય, કેમ કે ઘરે આપણે કપાસ છે, આપણે જે બહાર પડો છે ધ્યાન રાખવા પડશે, આપણે ઘરે રહેવું પડે એમ છે. આપણે અત્યારે પહેલાં તો ફ્રેશ થઈ જાય, નાઈને તૈયાર થઈ જાય. મિત્રો, આપણે અત્યારે નાઈને થઈ ગયા છે એકદમ તૈયાર. આપણે જે આ નવું ટી શર્ટ લેવા થયા છે, આપણે પહેરવું નતું એક વખત, આજકાલ આપણે ચેક કર્યું છે. આપણે કમલેશભાઈ સામે જોવા માટે ગયા છે, અમે બેઠા નહીં યાર, એટલે બધો અવાજ આવે છે કારણ કે જોવા ગયા છે અને આપણે જવા સીધું તારા તમને દેખાડશું. મિત્રો, આપણે અત્યારે રસ્તા ઉપર બેઠા છે. એમાં કમલેશભાઈનો ફોન આવ્યો હતો કે આપણે રસ્તા ઉપર આવો, એક વસ્તુ દેખાડીએ. કમલેશભાઈ બેઠા, સામે એક બરદ ગાડું છે, દેખાઈ દવા દો માણસો ના. એક બરદ છે જે મોટો બધી છે, આ લોકોને ગાડું આગળ હાલવા નથી તો મારવા દોડે છે. ગાડું અહીંયા લઈને આવવું છે પણ એ પાછું ના વારીને બેઠા છે, કેમ કે બરદ મારવા દોડે છે. આપણે અત્યારે જોવા બેઠા છે, શું થાય કઈ ખબર નથી. તો અમે ભરત રહ્યો છે, આ ભરત મારવા દોડે છે. જો આ બધા મારવા દોડે છે. મિત્રો, એ બધા ભરત તમે કહેતા હતા એ બધાની સિસ્ટમ હેંગ કરી નાખી. જેને આવે એને મારવા દોડતો હતો, ભેહુંને, નાના બસડા હોય એને, ગાયોને, ગમે એને મારવા દોડતો હતો. અત્યારે લોકો ગામમાં એને મારતા મારતા લઈ જ જશે. હવે ના શું થાય કંઈ ખબર નથી. હવે અત્યારે આપણે નીકળી જાય દુધારા. મિત્રો, આપણે ભરતનું નાઇટ જોઈ જોઈને પછી આપણે નીકળી ગયા છે દુધારા, જે આપણે બકાલોને શાક લેવા માટે નીકળી ગયા છે. આપણે આપણી ગાડી લીધી, દીવા અગરબત્તી સાથે લઈ લીધી, કેમ કે આવતીકાલે આપણે બોરા દીવા કરવાના થાય. હું કમલેશભાઈ નીકળી ગયા છે અત્યારે દુધારા જઈને દેખાડીએ. તો કમલેશભાઈ દીવા અગરબત્તી મેલી દીધી છે. આપણે અહીંયા આવીને દીવા કરવાના થાય. આપણે પેલા દુધારા જઈ આવીએ. આપણે દરરોજના અહીંયા રાતે આવીએ, પણ આજે દિવસના વહેલા આવીએ તો દીવા દેવા કરતા જઈએ. મિત્રો, આપણે દુધારાની માર્કેટમાં શાક બાક લઈ લીધું. આપણે શાક અહીંથી લઈએ છીએ અને કમલેશભાઈ બકલ લઈને આવ્યા છે. આ દુધારાની માર્કેટ છે ને આ શોપ છે. આપણે હવે નીકળી જઈએ છે. મિત્રો, આપણે દીવા કરીને દુધારા આવીને પછી આપણે કમલેશભાઈને વિડીયો એડિટ કરવા પતી ગયા, જે આપણે મોટું ગીત ડાઉનલોડ કરીને પછી આપણે એને પૂરી રીતે બદલાવીને ડાઉનલોડ કરીએ, જે આઈફોનમાં એનો હાવ બધું બદલી જાય. કેવી રીતે કોપીરાઇટ ન આવે છે, ટ્રેન્ડિંગમાં ગીત હાલે, આપણે એનું ગીત બનાવીએ. કમલેશભાઈના આઈડીમાં તમે કદાચ જોતા હે તો તમને એમાં ગીત જોવા મળશે. કમલેશભાઈની આઈડીમાં સપોર્ટ કરજો. આપણે આ બ્લોગને સમાપ્ત કરીશું અને આપણે અત્યારે એડિટ કરવા બાદ જઈએ. સવારે બે બ્લોગમાં જોવા મળશે, બેમાં જોવા જજો. જય માતાજીને. ચેનલમાં ન હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.